હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરવાની છે કે કોઈ પણ assistant professorની ભરતી આવે છે તેમાં ઇન્ટરવ્યુનું મહત્વ શું હોય છે અને શા માટે ઇન્ટરવ્યૂ લેનારના હાથમાં આપણું ભવિષ્ય હોય છે. તો આજે આપણે એમ જ વાત કરીશું કે શા માટે ઇન્ટરવ્યૂ લેનારના હાથમાં ભવિષ્ય હોય છે, assistant professor તરીકે તમને સિલેક્ટ કરવા કે ન કરવા. આપણે બે મુદ્દાની ચર્ચા કરીશું. એક તો જીપીએસસીની ચર્ચા કરીશું અને બીજી ચર્ચા કરીશું ગ્રાન્ટ ઇન એડ કોલેજોમાં જે ઇન્ટરવ્યૂ લેવાય છે એની. સૌથી પહેલા ચર્ચા કરીએ જીપીએસસીની. તો આપણને ખબર છે કે પેપર કેટલું આવે છે, એક પેપર આવે છે. એમાં બે ભાગ હોય. ધારો કે આપણે એ અને બી પોર્શનમાં વાત કરીએ, એ ભાગ જે જનરલ હોય છે સો ગુણનો હોય છે અને બીજો જે ભાગ હોય છે એ સબ્જેક્ટિવ હોય છે, એ બસો ગુણનો હોય છે. ટોટલ ગુણ કેટલા હોય છે? ત્રણસો ગુણ હોય છે. તો ત્રણસો ગુણનું જે આપણે વાત કરતા હોય એ શું છે? પ્રિલિમ્સ. પ્રિલિમ્સ એક્ઝામ હોય છે. પ્રિલિમ્સમાં જે માર્ક લાવ્યા હોય છે એનો એક કટ ઓફ બહાર પડતો હોય છે. ધારો કે આપણે કટ ઓફ પણ જોઈ લઈએ. કટ ઓફ ધારો કે ધારો કે કટ ઓફ એકસો પચાસ ગુણનો છે. કેટલું છે કટ ઓફ? એકસો પચાસ ગુણનો આવ્યું. કોઈ પણ સબ્જેક્ટ હોય એક્સ વાય ઝેડ એની વાત કરીએ. ધારો કે આપણે બે કેન્ડિડેટ એવા પસંદ કરીએ કે એક ટોપ ઉપર કેન્ડિડેટ છે પ્રિલિમ્સમાં અને એક છે સૌથી કટ ઓફની નજીક અથવા તો કટ ઓફ વાળું જ છે, જે દોઢસો ગુણ છે એ દોઢસો ગુણ જ રાખી દઈએ. તો એક કેન્ડિડેટ એવો છે, કેન્ડિડેટની વાત કરીએ તો ફર્સ્ટ કેન્ડિડેટ એવો છે જે પહેલા નંબર ઉપર આવ્યો, એના બસો ચાલીસ ગુણ છે. કેટલામાંથી? ત્રણસોમાંથી. અને બીજો કેન્ડિડેટ છે એને આપણે નજીક લઈ જઈએ, સૌથી વધારે નજીક લઈ જઈએ કટ ઓફની, એટલે કે દોઢસો ગુણ જ રાખીએ, દોઢસો ત્રણસો ગુણમાંથી આમ આવ્યું છે. અને કટ ઓફ કેટલું છે? દોઢસોનું. હવે તમને એમ લાગશે કે આ બસો ચાલીસ વાળાનું ઇન્ટરવ્યુ ખરાબ જશે તો પણ એ સિલેક્ટ થઈ જશે. ના, એવું નહીં થાય. તો બસો ચાલીસ જેના ગુણ આવ્યા છે ને મનમાં તો એવું રાખી જ નથી દેવાનું કે હું સિલેક્ટ થઈ ગયો, કારણ કે એ પણ એનું ભવિષ્ય કોના હાથમાં આપીને જ બેઠો છે? અત્યારના ઇન્ટરવ્યુ લેનારના હાથમાં જ છે. કઈ રીતના એ સમજાવું હમણાં. ના, દોઢસો ગુણ વાળો છે તો એ હતાશ નથી થવાનું. શું કામ હતાશ નથી થવાનું? કારણ કે ઇન્ટરવ્યુમાં તેનું સારું પરફોર્મન્સ આપી શકશે, તે ટોપ પર પણ પહોંચી શકશે. કઈ રીતના આપણે જોઈએ, ધારો કે આપણે અહીંયા વાત કરવાની છે આની અને આની, આના ગેપની વાત કરીએ તો બસો ચાલીસ અને દોઢસોની ગેપની વાત કરીએ તો બંને વચ્ચે તફાવત, આપણે તફાવત જ સીધો લખીને નેવું ગુણનો તફાવત છે. કેટલા ગુણનો તફાવત છે? નેવું ગુણનો તફાવત છે. અને આપણે મેરિટની વાત કરીએ જીપીએસસીમાં તો મેરિટ કઈ રીતના ગણાતું હશે? પ્રિલિમ્સ, પ્રિલિમ્સ એના પચાસ ગુણ વત્તા ઇન્ટરવ્યુ, ઇન્ટરવ્યુ એના પચાસ ગુણ. એવી રીતના સો ગુણમાંથી મેરિટ બનતું હોય છે. તો આ પચાસ ગુણ એટલે કેટલા, કઈ રીતના ગણવાના? તો આ ત્રણસોના, આ જે ત્રણસો છે ને એને પચાસ કરવાના છે. તો ક્યારે પચાસ થાય? જ્યારે હું છ વડે ભાંગું ત્યારે પાંચ છ ત્રીસ, તો અહીંયા પચાસ થાય. ધારો કે અહીંયા બસો ચાલીસ આવ્યા છે, તો એના ખરેખર આ કેન્ડિડેટ એકના ગુણ લખું તો એ કેટલા થશે? છ ચોક ચોવીસ, છ ચોક ચોવીસ, તો ચાલીસ ગુણ. આના કેટલા થશે? પચીસ છક દોઢસો, તો આના પચીસ ગુણ થશે. તો હું અહીંયા લખતો જાઉં કે કેન્ડિડેટ, માનો કે સી વન એટલે કેન્ડિડેટ વન સમજી લ્યો. સી વનના ચાલીસ ગુણ આવ્યા પ્રિલિમ્સમાં અને સી ટુના પચીસ ગુણ આવ્યા. ધારી લો કેટલા આવ્યા? પચીસ ગુણ. આટલું તમને ખબર પડી ગઈ. ચાલો, આ શું થયું? પ્રિલિમ્સમાં જે આપણે ટોટલ મેરિટ બને છે એમાં મેં ગુણ લખેલા છે. હવે ઇન્ટરવ્યુ લેનારનો રોલ શું છે? ધારો કે અહીંયા હું ઇન્ટરવ્યુની વાત કરું, ઇન્ટરવ્યુની વાત કરું તો કેન્ડિડેટ એકને ઇન્ટરવ્યુમાં આવ્યા તેતાલીસ ગુણ. શેમાં? ઇન્ટરવ્યુમાં. આ ઇન્ટરવ્યુની વાત કરીએ તો તેને કેટલા આવ્યા? કેન્ડિડેટ એકને તેતાલીસ ગુણ. ધારો કે કેન્ડિડેટ બીજો છે, કેન્ડિડેટ બીજો છે, એને કેટલા આપણે રાખવા? ચુમ્મોતેર રાખ્યા, ચુમ્મોતેર ગુણ આવી ગયા. ઓહો, સો માંથી એકને આપ્યા કેટલા? તેતાલીસ ને બીજાને કેટલા આપી દીધા? ચુમ્મોતેર. પણ જ્યારે આની વાત કરીએ તો ઇન્ટરવ્યુ કેટલા માર્કનું હોય? સો ગુણનું. આ કેટલા માર્કનું હોય? આને છ વડે ભાંગવા પડે અને આને બે વડે, તો જ પચાસ પચાસ થાય ને. તો આને જે સો માંથી બે વડે ભાંગીએ એટલે પચાસ. તો અહીંયા કેટલા? માનો કે બેતાલીસ હોય તો એકવીસ દુ બેતાલીસ, તો અહીંયા પચાસ વડે બે વડે ભાંગીએ તો એકવીસ પોઈન્ટ પાંચ, અને આને બે વડે ભાંગીએ પાંત્રીસ દુ સિત્તેર, પાંત્રીસ સાડત્રીસ, આવી રીતના થશે. તો આ ગુણ આપણે અહીંયા મૂકવાના છે. તો ઇન્ટરવ્યુ આપેલા ગુણ છે કેન્ડિડેટ એક ને એકવીસ પોઈન્ટ પાંચ અને કેન્ડિડેટ બે ને ગુણ મળે છે ચુમ્મોતેર ના અડધા એટલે સાડત્રીસ, પાંત્રીસ દુ સિત્તેર, છત્રીસ દુ બોતેર, આ બરોબર છે. કે ભૂલ પડતી હોય તો પછી મને કોમેન્ટ બોક્સમાં કહેજો, કદાચ આંકડાકીય ભૂલ પડતી હોય. ખાલી એ કહેવા માંગુ છું કે અહીંયા શું થાય છે, ઇન્ટરવ્યુ લેનાર ને કેવું પરફોર્મન્સ કોનું કેવી રીતના લાગે છે એ અહીંયા માર્ક્સમાં ડિફરન્ટ જોવા મળે છે. એને લીધે તમે ટોપ વન ઉપર આવેલા હોય એ પણ સિલેક્શનમાં નથી આવી શકતા, એ આપણે ઉદાહરણ લઈએ છીએ. હવે આનું ટોટલ ગણીએ તો કેટલું? ચાલીસ ને એકસઠ પોઈન્ટ પાંચ અને અહીંયા પાંચ બે ને આ બાસઠ, સાત બાસઠ. ઓકે, તો તમે વિચારો કે અહીંયા આ કેટલો આગળ હતો, કયો કેન્ડિડેટ? સી વન કેટલો આગળ હતો અને આ સૌથી છેલ્લો હતો. પણ આ જો સી ટુ આગળ વયો ગયો અને સી વન પાછળ રહી ગયો.
તો ઇન્ટરવ્યૂ લેનાર ઉપર અને સાથે સાથે આપણે એવું મગજમાં ફીટ નથી બેઠાડી દેવાનું કે અત્યારે વિવાદ બહુ ચાલી રહ્યો છે, વ્યક્તિગત ખ્યાલ છે, એ તો રહેવાના જ છે કોઈ પણ જગ્યાએ. અત્યારના આપણે ભલે એવું માને કે આપણો દેશ ખૂબ આગળ વધી ગયો છે અને આગળ વધી જ રહ્યો છે, પણ જો જાતિવાદ જ્ઞાતિવાદ દૂર થઈ જાય તો ખૂબ આગળ વધી જઈ શકે છે, વધી શકે છે, આના કરતાં પણ દસ ગુણો આગળ વધી શકે છે. અત્યારે વધે જ છે અને કોઈ પણ આવી મોટી પોસ્ટ ઉપર એવું કંઈ થતું નથી, પણ અત્યારના આપણે આવા સમાચારમાં સાંભળીએ છીએ એટલે એવું પણ હોઈ પણ શકે, એવું લાગી શકે, કારણ કે આપણે જે કેન્ડિડેટ સિલેક્ટ થાય છે એને આધારે આપણે થોડુંક લાગી શકે. સાચું શું છે તમને પણ ખબર છે, મને પણ ખબર છે, પણ આપણને તો સમાચારના માધ્યમથી માહિતી મળતી હોય છે એટલે આપણને એવું લાગે કે નહીં આવું હશે, કારણ કે કોઈ વિરોધ પણ નથી કરતું, કારણ કે આ ઇન્ટરવ્યૂ હોય એના આગલા દિવસે કોઈ એને સમજાવે છે કે ઇન્ટરવ્યૂ આવી રીતના દેવાય છે, એટલે એવું હોઈ શકે કે ન હોઈ શકે એ આપણે એમાં પડવાનું નથી, તમે સમજદાર છો. તો હવે આ હું તમને કહેવા માંગુ છું કે ભવિષ્ય કોના હાથમાં છે? ઇન્ટરવ્યૂ લેનારના હાથમાં છે. અહીંયા જુઓ, સાવ નબળું હતું, માર્ક ઓછા હતા, અહીંયા નેવું માર્કનો ગેપ પડતો હતો, પણ અહીંયા કોણ આગળ થઈ ગયું? કેન્ડિડેટ જે સૌથી ઓછા માર્ક લાવેલો હતો, કટ ઓફ આગળ હતો, એ આગળ વહી ગયો, અને કટ ઓફની સૌથી ઉપર હતો, આખો દૂર હતો, એટલે કે ટોપ વન ઉપર હતો, એ નીચે વયો ગયો. તો આ શું થશે? ઇન્ટરવ્યૂ કેવું જાય છે, તમારે પરફોર્મન્સ પણ સારું એવું આપવાનું છે. આ નેગેટિવ સેન્સમાં આપણે તૈયારી નથી કરવાની કે આપણું ઓળખીતો નહીં આવે અથવા તો કોઈક બીજે લાગવગ લગાડીએ છીએ તો એ આગળ આવી જશે, એવું મગજમાં લાવવાનું નથી. તમારે કર્મ કરવાનું છે, બસ, બીજું કાંઈ કરવાનું નથી. તમારે શું વિચારવાનું છે? મારે સારામાં સારું પરફોર્મન્સ આપવાનું છે, હું સારામાં સારી તૈયારી કરીશ. અને એ પણ મગજમાં રાખવાનું કે જે પ્રિલિમ્સ છે એની તૈયારી અલગ રીતે થતી હોય છે અને મેન્સની, જે મેન્સની બોલતા ઇન્ટરવ્યૂની ઇન્ટરવ્યૂની તૈયારી અલગ રીતે થતી હોય છે. ઇન્ટરવ્યૂમાં બહુ નોલેજેબલ નોલેજેબલ જે પર્સન હોય એ જ સિલેક્ટ થાય એવું જરૂરી નથી, કારણ કે ત્યાં પર્સનાલિટી, એનું જે કોઈ પણ ક્વેશ્ચન પૂછે એને સાંભળવાની રીત અને એનું અર્થઘટન કરીને એને જવાબ આપવાની રીત, એ બધું એમાં સામેલ હોય છે. ત્યારે જ એ પરફોર્મન્સ સારું એવું આપી શકે અને ઇન્ટરવ્યૂમાં સારા ગુણ લાવી શકે. આ વાત થઈ આપણે જીપીએસસીની, એટલે તમારે થોડી તૈયારી એમાં અલગથી કરવી પડશે. ઇન શોર્ટ કહેવા માગું તો ઇન્ટરવ્યૂ લેનારના હાથમાં નથી, પણ સાથે સાથે આપણા હાથમાં પણ છે કે ઇન્ટરવ્યૂ લેનાર જો તટસ્થ હશે પણ આપણું પરફોર્મન્સ નબળું પડે તો પણ આપણે ફેંકાઈ જઈ શકીએ છીએ. ઇન્ટરવ્યૂ લેનાર તટસ્થ હશે અને આપણું પરફોર્મન્સ ખૂબ સારું હશે તો આપણે સિલેક્ટ થઈ શકીએ છીએ. એ આપણે સેન્સથી જ આગળ ચાલવાનું છે. ગ્રાન્ટ ઇન એડની વાત કરીએ, માનો કે ટોપ વન ઉપર કોઈ પણ એક છે અને એનું મેરિટ બને છે પંચાણુંનું. ગ્રાન્ટ ઇન એડ ગ્રાન્ટ ઇન એડમાં શું હોય છે? ગ્રાન્ટ ઇન એડ કોલેજોમાં મેરિટ પડતા હોય છે. માનો કે એક જગ્યા હોય તો આઠ આઠ જણાને બોલાવતા હોય છે. માનો કે અલગ અલગ પછી કેવા નોટિફિકેશન પડે છે એની ઉપર આપણે નિર્ધારિત હોય છે. ધારો કે આઠ જણાને બોલાવ્યા તો પહેલાંનું મેરિટ છે પંચાણું, બીજાનું છે ત્રાણું, બાણું, એકાણું, માનો કે નેવું, એક છે એટી એટ, માનો કે એની પછી આવે છે સિક્સ અને આ સિક્સ વાળા બે છે, આવું ધારી લઈએ આપણે એક્ઝામ્પલ પૂરતો. એટલો બધો ગેપ તો હોતો જ નથી, એક પોઈન્ટમાં જ તે બધા, એક મેરિટમાં જ તે ઘણા બધા કેન્ડિડેટ હોય છે. ધારો કે કેન્ડિડેટનું પરફોર્મન્સ સારું લાગ્યું તો શું થઈ શકે? આ સિલેક્ટ થઈ શકે, આપી દોરી. તો અહીંયા તમે ગમે એટલું મેરિટ બનાવો તો અહીંયા જરૂરી નથી કે તમે જ સિલેક્ટ થાવ, કારણ કે બધું કોના હાથમાં છે? ઇન્ટરવ્યૂ લેનાર અથવા તો ચયન કમિટી ઉપર આધાર હોય છે કે મારે આને લેવો કે ન લેવો. મોટાભાગની ગ્રાન્ટ ઇન એડ કોલેજ સાથે ટ્રસ્ટ સંકળાયેલો હોય છે, તો ટ્રસ્ટના વ્યક્તિ, સરકારના વ્યક્તિઓ એ બધા ઇન્ટરવ્યૂ લેતા હોય છે, એને જે યોગ્ય પરફોર્મન્સ લાગે એને લઈ શકે છે. તો અહીંયા માત્ર ને માત્ર તમારે એવો આધાર નહીં રાખવાનો કે હું ટોપ મેરિટ ઉપર આવું છું એટલે હું સિલેક્ટ થઈ જ જઈશ. તમારું ભાવિ પણ કોના હાથમાં છે? ઇન્ટરવ્યૂ લેનારના હાથમાં છે. આ બધી વસ્તુ આપણે પોઝિટિવ નેગેટિવ સાઈડ જોઈ, પણ આપણે જ્યારે તૈયારી કરીએ તો આપણે મગજમાં એક જ વસ્તુ રાખવાની છે, પોઝિટિવ સાઈડને એ બાજુ જોઈને જ આપણે ચાલવાનું છે, નહીં કે નેગેટિવ પાસાઓને આપણે ધ્યાનમાં રાખીને કે જ્યાં સેટિંગ હશે, આમ કરી નાખશે, એ પૈસા આપ્યા હશે, આ ધ્યાન રાખો કે તમારે મહેનતમાં કચાશ ન રહેવી જોઈએ, તમારી મહેનતમાં કચાશ રહેવી જોઈએ નહીં. એ જ આપણો પહેલો મેઇન ધ્યેય છે. જીપીએસસીની વાત કરીએ તો શું વિવાદો ચાલે છે એમાં આપણે પડવાનું નથી. ગ્રાન્ટ ઇન એડ કોલેજમાં જોઈએ તો એમાં કઈ રીતના સિલેક્શન થતું હોય અથવા તો કોઈએ લાગવગ લગાડી છે એવું તમને દેખાય તો પાછું કહી દેવાનું કે આની આવું છે. કારણ કે મારે અત્યારે શું પ્રશ્ન થાય છે કે હું જીપીએસસીની વાત કરતો હોય ત્યારે જે ઇન્ટરવ્યૂમાં સક્સેસફુલ થયેલ આગળ વધી ગયા છે અને જોબ કરે છે એને પણ હું કહું છું કે તમે મારા વ્યૂઅર્સ સમક્ષ એક ઇન્ટરવ્યૂ આપો અથવા તો તમારો વ્યૂ જણાવો કે કઈ કઈ રીતના ઇન્ટરવ્યૂ અપાતો હોય તો ના પડે છે. ફ્રેન્ડ સર્કલમાં જ છે, પણ એમાં થાય શું છે કે નહીં હવે રહેવા દો ને, એ માથાકૂટમાં પડવું નથી. બીજા કે જે ઇન્ટરવ્યૂ આપ્યું છે અને જે સક્સેસ ન થઈ શક્યા અને એને પૂછ્યું કે કઈ રીતના પ્રશ્નો છે તો એ બધા કહે છે, પણ સાથે એમ પૂછ્યા કે નહીં તમે મારા વ્યૂઅર્સને સામે કંઈક એવી રીતના કહો કે તમારો અનુભવ શેર કરો, તો એ અનુભવ શેર નથી કરતા, કારણ કે એવું કહે છે કે મારે ફરીવાર એ એક્ઝામ ક્રેક કરવી છે અને ફરીવાર ઇન્ટરવ્યૂ આપવું છે. જો એ આ વિડીયો એની સમક્ષ પહોંચી ગયો અને કદાચ વ્યક્તિગત ખ્યાલ આવી ગયો તો હું ફરીવાર એમાં ફેલ થઈશ, એવો ડર પણ સતાવતો હોય છે. અને ન્યૂઝ ચેનલમાં પણ એવું બધું આવતું હોય છે કે આવું આવું થતું હોય છે, પણ આપણે એમાં પડવાનું નથી. એ ન કહે તો કાંઈ વાંધો નહીં, કોઈ જાહેરમાં કહેતું નથી. આપણે પણ એવું રાખવાનું નથી મનમાં કે કાંઈ ભ્રષ્ટાચાર થતો હશે, એવું કાંઈ છે જ નહીં, એવું માનીને આગળ ચાલીએ અને આપણે પોઝિટિવ સાઈડથી જોવાનું છે કે ઓહો બહુ સરસ છે, બધું તટસ્થ ચાલે છે અને એ રીતના આપણે પ્રક્રિયામાં ભાગ લેવાનો છે અને આપણી સતત મહેનતનું પરિણામ શું આવે છે એ આગળ જોતા રહેવાનું છે. કર્મનું ફળ મળતું જ રહે છે. Thank you friends.